પંચમહાલ જિલ્લાના વિરાટ નારાયણ વન તાજપુરામાં આવતીકાલ 13,551 વૃક્ષારોપણ સાથે 5 લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરા તથા વન વિભાગ જિલ્લાના સંયુક્ત ઉપક્રમે પરમ પૂજ્ય શ્રી નારાયણ નિવાસ સ્થાન પાસે વન વિભાગની જમીનમાં 5 લાખ આયુર્વેદિક વૃક્ષો વાવી વિરાટ નારાયણ વનનો ઉછેર તથા જાળવણી ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ પૂર્વ તૈયારી માટે Principal Chief Conservator of Forest Doctor Jaypalsinh IFS one વિભાગના સૌ અધિકારીઓ સાથે વાર્તાલાપ કરી પર્યાવરણ સંતુલન અને જૈવ વિવિધતા માટે માર્ગદર્શન આપ્યું હતું. તો ડીસીએફ ડોક્ટર એમ.એલ. મીના સતત 10 દિવસથી આરએફઓ સતીશ બારિયા અને વન વિભાગ સ્ટાફને વૈજ્ઞાનિક ઢબે પ્રત્યેક માવજત માટે કાળજી રાખી વિરાટ નારાયણ વનને સુંદર બનાવવા પ્રયત્નશીલ બની રહ્યા છે. કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.